નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા સાધલીથી વડોદરા નાયબ કલેક્ટર, માર્ગ મકાન વિભાગના અધિકારી, શિનોર મામલતદાર સહિતના અધિકારીઓએ શિનોર તાલુકામાં આવેલ બ્રિજોની મુલાકાત લીધી. શિનોર તાલુકાના સાધલીથી શિનોર જવાના માર્ગ પર મીંઢોળ સુરાસામળ ગામ વચ્ચે આવેલા નાળાની હાલત દયનીય બની છે. જે તે સમયે આ નાળું બનાવાયેલ ત્યારે સરકારની ગ્રાન્ટ ફળવાયેલ પ્રમાણે ફક્ત નાળું તંત્ર દ્વારા બનાવાયેલ, પરંતુ નાળાની બંને બાજુની સાઈડોનું બંધારણ થયું ન હતું. ત્યારે આજે નાળાના ઉપર બનાવાયેલ રોડની સાઈડમાં આવેલ રેલિંગ પણ તૂટી પડેલી જમીન પર દેખાય છે. નાળા ઉપરથી વાહન ચાલકો, રાહદારીઓ રામ ભરોસે ચાલે છે. બંને બાજુ બંધારણ વગરનું નાળું જોખમી બન્યું છે. નાળાની બંને બાજુ ઘાસચારાનું સામ્રાજ્ય થયું છે. જો મોટા વાહનો ક્રોસ થાય ત્યારે રેલિંગ પાસે ધારે જાય તો ઉગી નીકળેલા ઘાસમાં પડેલા ભૂવા ન જોવાતા અકસ્માત થવાની ભીતિઓ પણ સર્જાઈ શકે છે. ગંભીર આ બ્રિજ દુર્ઘટનાને લઈને તંત્ર જાગ્યું છે, ત્યારે શિનોર તાલુકામાં આવતા બ્રિજ જર્જરિત નાળાઓની અધિકારી તંત્રએ વિઝિટ સર્વે તો કરે છે, પરંતુ બ્રિજ નાળાને લઈને કોઈ અકસ્માત સર્જાય તે પહેલાં સમારકામ થાય તેવી શિનોર તાલુકા પંથકના વાહન ચાલકો, સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. Reporter Rahul Prajapati, S D news Gujarati, Sadhli, Vadodara.